આખા રાજકોટમાં તમને ક્યાંય પણ મોબાઈલ કવર અને મોબાઈલ એસેસરીઝમાં આટલી બધી વેરાયટી જોવા નહીં મળે, પણ દીપેશભાઈ આજે તમને એક ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, જેનું નામ છે પટેલ મોબાઈલ. અહીંયા તમને મોબાઈલ કવર અને મોબાઈલ એસેસરીઝમાં ઘણી બધી વેરાયટી એકદમ રીઝનેબલ પ્રાઇસમાં મળી જશે. અહીંયા મોબાઈલ કવર માત્ર 50 રૂપિયાથી શરૂ થાય છે અને ladies special fancy mobile cover માત્ર 99 રૂપિયાથી શરૂ થાય છે અને પ્રીમિયમ રેન્જના મોબાઈલ જેવા કે આઈફોન અને એન્ડ્રોઈડ મોબાઈલ કવર મળી જશે અને બ્લૂટૂથ હેન્ડ્સફ્રી માત્ર 199થી શરૂ થાય છે અને ઇયરબડ્સ માત્ર 249થી શરૂ થાય છે અને એમાં પણ બીજી ઘણી બધી વેરાયટી મળી જશે અને સ્માર્ટ વોચ માત્ર 349થી શરૂ થાય છે અને એમાં પ્રીમિયમ રેન્જમાં ઘણી બધી વેરાયટી મળી જશે. આ સિવાય જેન્ટ્સ અને લેડીઝમાં સ્પેશિયલ 7 બેલ્ટવાળી સ્માર્ટ વોચ મળી જશે અને સ્માર્ટ વોચ બેલ્ટ માત્ર 49થી શરૂ થાય છે અને iPhone 360 degree privacy toughen glass માત્ર 249માં મળી જશે અને iPhone 3 in 1 wireless charger માત્ર 1999માં મળી જશે અને સ્પીજનનો ઓરિજિનલ આઈફોન ટફન ગ્લાસ માત્ર 499માં મળી જશે. અને એમાં પણ સરસ મજાની ઓફર છે, જેમાં તમને માત્ર 40 રૂપિયામાં બે મોબાઈલ કવર મળવાના છે. અને આ વિડીયો જોઈને આમના ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરીને આવવા પર 2000ની ખરીદી પર તમને 10% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો સ્ક્રીન પર એડ્રેસ અને નંબર આપેલ છે, તો ઓફરનો લાભ લેવા માટે આજે જ પહોંચી જાઓ પટેલ મોબાઈલમાં.